રાજકોટનો જિલ્લા કક્ષાના ગણતંત્ર દિવસની ઉજવણી ઉપલેટાના હેરિટેજ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, કલેક્ટર પ્રભવ જોશી અને અન્ય મહાનુભાવોના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. રાજકોટથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજકોટ જિલ્લા કક્ષાની ઉજવણી ઉપલેટાની હેરિટેજ તાલુકા શાળા ખાતે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર રાઘવજી પટેલના વરદ હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન કરી કલેક્ટર પ્રભવ જોશી, એસપી જયપાલસિંહ રાઠોડ દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મંત્રી રાઘવજી પટેલે ઉપલેટા ખાતે પ્રજાજનોને ગણતંત્ર દિવસની શુભકામના પાઠવી હતી અને ખાસ કરીને આ પ્રસંગે સ્વાતંત્ર્ય વીરોને પણ સ્મરણાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પ્રસંગે પોતાનું વક્તવ્ય પણ આપવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમોમાં બેટી બચાવો બેટી પઢાઓ તેમજ મહિલાલક્ષી યોજના સહિતની અલગ અલગ જાણકારી આપવામાં આવી હતી અને કુલ તેર જેટલા આકર્ષક ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરી, પ્રોબેશનર આઈપીએસ આયુષ જૈન, ઉપલેટાના પ્રાંત અધિકારી જે એન લીખિયા, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય સેનાનીનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.